તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જે છે તે હવે આજથી લો પ્રેશર સિસ્ટમ એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને હવે પછીના દિવસો અને હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે આજથી અતિ ભારે રહેવાના એંધાણ, કારણ કે નિષ્ક્રિય બનેલું ચોમાસું ફરી એકવાર મિત્રો સક્રિય બની જવાનું છે. અને ખાસ તો જે બંગાળની ખાડી નજીક જે રાગાસા નામનું વાવાઝોડું બન્યું છે, વાવાઝોડાની અસરોને કારણે હવે બંગાળની ખાડી પણ સક્રિય બની ગઈ છે. આ બધી સિસ્ટમો એક સાથે ત્રાટકતા મિત્રો ગુજરાત રાજ્ય ઉપર હવે 12-12 ઇંચના વરસાદો આગામી 48થી 72 કલાકની અંદર ત્રાટકશે તેવી પણ એક મોટી આગાહી સામે આવી છે. તેની વચ્ચે કયા કયા ભાગમાં જે છે તે વાવાઝોડાની અસર થવાની છે, ગુજરાત સુધી વાવાઝોડું પહોંચતું દેખાઈ રહ્યું છે કે નહીં અને કઈ તારીખે સૌથી વધારે ખતરો તોળાઈ રહ્યો છે ગુજરાત ઉપર, એ બધી માહિતી એક પછી એક મારે તમને જણાવવાની છે. અને અત્યારે તમે લાઈવ જોશો તો અત્યારે આ મહારાષ્ટ્રથી લઈને આ ગુજરાતનો જે નીચેનો પટ્ટો છે, આ આખા પટ્ટા ઉપર મિત્રો અત્યારે જે છે તે મોટી એક કાળા ડિબાંગ વાદળો ધરાવતી ખતરનાક સિસ્ટમ જે છે તે એક્ટિવેટ થઈ ગઈ છે અને એક અપર એર સર્ક્યુલેશન બની ગયું છે, જેને કારણે મિત્રો હવે પછીના કલાકોની અંદર ગુજરાત રાજ્ય પર રીતસરનું આબ ફાટવાનું છે. ત્યારે આજે નવરાત્રીનું પાંચમું નોરતું છે અને વાત કરીએ તો આજે મિત્રો તારીખ થઈ છે 26 અને વાર થયો છે શુક્રવાર. તો હવે પછીના 2 દિવસ 27 અને 28 તારીખ શનિ રવિનો તહેવાર છે, શનિ રવિની રજા છે, ત્યારે બહાર જતા પહેલા નક્કી કરી લેજો, ખાસ બહાર નીકળવાનું પ્લાન ટાળી દેજો, કારણ કે શનિ રવિ ગુજરાત રાજ્ય પર થવાનું છે મેઘતાંડવ અને 8થી લઈને 10-10 ઇંચના વરસાદો માટે કરી દેવામાં આવ્યું છે મોટું એલાન. ત્યારે મિત્રો ખાસ ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લાઓને અસર થવાની છે અને લાઈવ તમે અહીંયા જોઈ શકો કે આ વાવાઝોડું રાગાસા અત્યારે હાલ એકદમ હવે બંગાળની ખાડીની નેક ટુ નેક બોર્ડર પાસે પહોંચી ગયું છે અને હવે પછી ક્યાં ત્રાટકશે, કઈ બાજુ વળાંક વાળશે એ બધી માહિતી એક પછી એક આપણે જાણીશું આજના આ વિડીયોની અંદર. તો બધી માહિતી જાણીએ પહેલા જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ ને દરરોજ મળતા રહે. તો સાથે મિત્રો શરૂઆત કરીએ, સૌથી પહેલા જે છે તે મારે તમને વાવાઝોડા વિશે માહિતી આપવાની છે. તો અત્યારે લાઈવ મિત્રો જોશો તો બંગાળની ખાડીથી હદ મારીને 2000 કિલોમીટર દૂર છે આ વાવાઝોડું. અત્યારે મિત્રો જો તો બંગાળની ખાડી જે છે તે અહીંયા આ બંગાળની ખાડી રહેલી છે અને બંગાળની ખાડીથી તમે જોશો તો વાવાઝોડાનું અંતર જે છે તે અત્યારે 2000 કિલોમીટર છે અને બંગાળની ખાડીમાં અત્યારે મોટો કરંટ જે છે તે બની રહ્યો છે આ વાવાઝોડાને કારણે. અને ખાસ અત્યારે બંગાળની ખાડી ઉપર એક મોટું અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને કારણે આખા ભારત ઉપર અત્યારે ફરી એકવાર ચોમાસું એક્ટિવેટ થઈ ચૂક્યું છે. ચોમાસાની મિત્રો જે નિષ્ક્રિયતા હતી તે હવે પૂર્ણ થશે અને હવે પછી 1, 2 કે 3 દિવસને આ લાંબો રાઉન્ડ ચાલવાનો છે. અમુક અમુક જિલ્લાઓમાં 10 ઓક્ટોબર સુધી અને ગુજરાતમાં 7થી લઈને 8 તારીખ સુધી જે છે તે એટલે કે આગામી 10 દિવસ સુધી ગુજરાત રાજ્ય ઉપર કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો ભૂક્કા કાઢવાના છે. તેની વચ્ચે માત્ર વરસાદ નહીં, અમુક અમુક ભાગોની અંદર વાવાઝોડાને લઈને મિત્રો આંધી, તુફાન અને ભારે પવન સાથે 80-80 કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાવાના છે, જેથી તૈયારીઓ રાખવી પડશે. ખેડૂતો માટે મિત્રો આ એક ચિંતાજનક સમાચાર, કારણ કે ચોમાસાની વિદાય વખતે મિત્રો જ્યારે આવા વાવાઝોડા આવે છે ત્યારે ભારે નુકસાન કરી જાય છે. તો ચોમાસાની વિદાય જે છે તે ગુજરાતમાં અત્યારે હાલ આગળ વધી છે.
80% ગુજરાતમાંથી કહી શકો કે ચોમાસાની વિદાય થઈ પણ ગઈ છે, છતાં પણ અત્યારે છેલ્લે છેલ્લે જે આ રાઉન્ડ આવશે આને તમે કમોસમી માવઠું પણ ગણી શકો, ખતરનાક માવઠું પણ ગણી શકો, કારણ કે હવે ચોમાસું રહ્યું નથી. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પણ થઈ જવાની છે ટૂંક સમયમાં, પરંતુ છતાં ચોમાસાની વિદાય થઈ હોવા છતાં પણ મિત્રો આ વાવાઝોડું જે છે તે મિત્રો ત્રાટકી રહ્યું છે. તેને કારણે ગુજરાત સુધી મિત્રો એની અસર થઈ રહી છે. વાવાઝોડું ગુજરાતથી અંદાજે 6000 કિલોમીટર દૂર છે, છતાં પણ તેનું લો પ્રેશર, તેનું અપર એર સર્ક્યુલેશન એ બધી વસ્તુ ગુજરાત સુધી પહોંચી રહી છે. અને તમે લાઈવ જોઈ શકો કે ગુજરાત રાજ્યનો આ નકશો છે અને ગુજરાત ઉપર અત્યારે કેટલી હદે ખતરનાક મિત્રો જુઓ તો આ લહેરો જે છે તે ચાલી રહી છે. આ સિસ્ટમની આ રીતની મિત્રો જે આ લહેરો છે તેને કારણે ખતરનાક વરસાદની આગાહી છે. મહારાષ્ટ્રના લાગુના વિસ્તારો ઉપરથી મિત્રો આ સર્ક્યુલેશન પસાર થવાનું છે, તેથી ત્યાં તો મિત્રો 15 ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે છેલ્લે છેલ્લે, અને ગુજરાતમાં પણ 8થી 10 ઇંચના વરસાદોને લઈને અનુમાન આપી દેવામાં આવ્યું છે. અને એની મિત્રો તમે લાઈવ સિસ્ટમ અહીંયા જોઈ શકશો કે ગુજરાત રાજ્ય નજીક જે છે ત્યાં સિસ્ટમ અત્યારે હાલ પહોંચી ગઈ છે. દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર મિત્રો તમે જોશો તો તમને દેખાશે કે આજે આખો મધ્ય ગુજરાતનો અને દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, અમુક સૌરાષ્ટ્રના ભાગો છે, તો અહીંયા સુધી આ સિસ્ટમ આવી ગઈ છે. અને હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ આખા ગુજરાતમાં આ રીતની ફેલાઈ જવાની છે. અસલી રાઉન્ડ જે છે તે 27 તારીખ એટલે કે આવતીકાલ શનિવારથી જે છે તે શરૂ થવાનો છે, પરંતુ આજે 26 તારીખ છે. આજે પણ ઘણા બધા વિસ્તારમાં વરસાદના રાઉન્ડોની શરૂઆત થઈ જવાની છે. અમુક અમુક ભાગોમાં છૂટાછવાયા ઝાપટાઓ શરૂ થશે. ત્યાર પછીની કલાકોની અંદર ગુજરાત રાજ્ય માટે જે છે તે તમને ખાસ જણાવી દઈએ તો 28 તારીખથી 30 તારીખ ભારે રહેવાની છે, એટલે કે 3 દિવસ 28, 29 અને 30 તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસરો જોવા મળવાની છે. ભારે પવનો સાથેના વરસાદો ફૂંકાવાના છે. તો લાઈવ હું તમને અહીંયા દેખાડું સેટેલાઇટના માધ્યમથી કે જે વેધર મોડલો દર્શાવી રહ્યા છે તે રીતનું કઈ રીતનું વાવાઝોડું મિત્રો ગુજરાત રાજ્ય પર જે છે તે કાળ બનીને ત્રાટકી રહ્યું છે, જાણવું જરૂરી બનશે. તો જોઈ લો, 28 તારીખે જે છે તે મિત્રો આ વાવાઝોડું એકદમ ગુજરાત નજીક જે છે તે સર્ક્યુલેશન દેખાડી રહ્યું છે મહારાષ્ટ્ર બાજુના ભાગમાં, પરંતુ જેવી 29 તારીખ આવશે એટલે કે વાવાઝોડું જે છે તે અરબ સાગર અને ગુજરાતની નજીક પહોંચશે એટલે આ વાવાઝોડું વધારે ખતરનાક બનશે. અને લાઈવ જોઈ શકો કે 80 થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકના પવનો જે છે તે વાવાઝોડું દર્શાવી રહ્યું છે 29 અને 28 તારીખની વચ્ચે. ત્યાર પછી 29 અને 30 તારીખે જે છે તે મિત્રો આ વાવાઝોડું એક મિત્રો ગુજરાત ઉપર જે છે તે એક સાથે ત્રાટકી પડવાનું છે. તો 30 તારીખનો દિવસ ગુજરાત માટે કાળ બનીને સામે આવશે, કારણ કે જોઈ લો તો વાવાઝોડાની આખી આખી રેન્જ 30 તારીખે ગુજરાત રાજ્ય સુધી જે છે તે લંબાતી જોવા મળી રહી છે, જેને લઈને તમે જુઓ તો 28 તારીખથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ અતિ ભારે શરૂ થઈ જશે. 7-7, 8-8 ઇંચના વરસાદો શરૂ થઈ જશે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો 29 તારીખે તો એનાથી પણ વધારે ખતરનાક વરસાદની આગાહી. આ રાઉન્ડ મિત્રો જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ભારે રહેવાનો છે. અહીંયા તમને 8થી 10 ઇંચના વરસાદો જોવા મળી શકે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સરેરાશ 5-6 ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે, ત્યાં ઓછી અસર જોવા મળવાની છે. પરંતુ જોવા જઈએ તો 1થી અને 2 તારીખથી મિત્રો જેવું વાવાઝોડું જતું રહેશે, છતાં પણ ગુજરાત રાજ્ય પર એક એવી મજબૂત સિસ્ટમ બનાવીને જશે કે ગુજરાત રાજ્ય પર જુઓ તો 3 તારીખ, 4 તારીખ, 5 તારીખ, 6, 7 અને ઠીક 8 તારીખ સુધી મિત્રો ગુજરાત રાજ્ય પર જે છે તે વરસાદી સિસ્ટમ એક્ટિવેટ જોવા મળી રહેશે. અને ત્યાર પછી 10 તારીખે જઈને ચોમાસું ગુજરાત રાજ્યમાંથી વિદાય લેતું જોવા મળી રહ્યું છે. તો આ જે ખતરનાક મજબૂત સિસ્ટમ ગુજરાત રાજ્ય પર વાવાઝોડું દર્શાવી રહ્યું છે, આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્ય પર અફરાતફરી મચી જવાની છે. આવતીકાલથી જ મિત્રો તેની શરૂઆત થઈ જશે. આજથી પણ અમુક અમુક ભાગોમાં છૂટાછવાયા વરસાદોની શરૂઆત થઈ જવાની છે. નકશાઓ સામે આવ્યા છે, જોઈને તમે ચોંકી જશો. જોઈ લો મિત્રો, આ વિડીયો સામે આવ્યો છે બંગાળની ખાડીથી કે જે વાવાઝોડાની અસરો શરૂ થઈ ગઈ છે. 100 કિલોમીટર પ્રતિ કલાકના વધારે પવનો મિત્રો અહીંયા ફૂંકાતા જુઓ મિત્રો, આંધી તોફાન અને તમે કહી શકો કે એક મોટું તોફાન જોવા મળ્યું. બીજા નંબર ઉપર મિત્રો આ ફોટો જુઓ, આ એક સાયક્લોનિક સર્ક્યુલેશન, એક અપર એર સર્ક્યુલેશન કે જે બંગાળની ખાડીમાં 1000 એચપીએ ભેજે બનેલું છે, તેને કારણે જોઈશું બંગાળની ખાડી પર આ એક મજબૂત દબાણ હવે બની રહ્યું છે. બીજા નંબર ઉપર મિત્રો જુઓ તો આ એક નકશો જે છે તે સામે આવ્યો છે, તેની અનુસાર જોવા જઈએ તો 27, 28 અને 29 આ 3 તારીખ દરમિયાન મહારાષ્ટ્ર ઉપર 10થી 12 ઇંચના વરસાદો દર્શાવી રહી છે સિસ્ટમ. તો મહારાષ્ટ્ર અને ગુજરાત વચ્ચે મિત્રો કોઈ મોટું અંતર નથી. જો મહારાષ્ટ્રમાં આટલા ભયંકર વરસાદો પડશે તો તેની અસર થોડી ઘણી જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર પણ થવાની છે અને ગુજરાત ઉપર પણ મિત્રો તેની અસર રૂપે 8-8 અને અમુક ભાગોમાં 10-10 ઇંચના વરસાદો જે છે તે હવે છેલ્લે છેલ્લે તમને જોવા મળી શકે. કયા કયા ભાગોમાં મિત્રો આ વરસાદો એટલા ભારે રહેવાના છે બધી માહિતી હું તમને આગળ આવવાનો છું, પરંતુ બીજા ફોટા અને વિડીયો જે સામે આવ્યા છે જુઓ તો ગુજરાત રાજ્ય પર હજુ પણ ચોમાસાની વિદાય થઈ નથી, તો સાવધાન રહેવું, કારણ કે તમે જોઈ લો કે આ લાલ ભાગો જે છે લાલ ભાગોની અંદર પૂર જેવા વરસાદો પડવાની શક્યતા છે અને ગુજરાતના આખે આખું દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતનો પટ્ટો લાલ ઝોનમાં આવી રહ્યો છે. તો મિત્રો આ માહિતી અહીંયા પૂર્ણ થાય છે કે કયા કયા ભાગમાં કેવી સિસ્ટમ જોવા મળી રહી છે. હવે આપણે આજની વાત કરીએ તો આજે ગુજરાત રાજ્ય પર કેવી મજબૂત સિસ્ટમ બનેલી છે, ક્યાં ક્યાં કેવું સર્ક્યુલેશન બની રહ્યું છે જોવા જઈએ તો મિત્રો વાદળો જે છે તે અતિ ભારે પ્રચંડ રૂપ જે છે તે આજે દેખાડી રહ્યા છે. જોવા જઈએ તો મિત્રો જો ચારો દિશા તરફ અતિ ભારે વાદળો બની રહ્યા છે અને મિત્રો તેને લઈને જે સિસ્ટમ બની રહી છે તેને પણ આપણે અહીંયા લાઈવ જોવાની છે. તો તમે લાઈવ અહીંયા જોઈ શકો કે સિસ્ટમ જે છે તે મહારાષ્ટ્ર બોર્ડરથી થઈને હવે ધીમે ધીમે ગુજરાત ઉપર સરકવાની કોશિશ કરી રહી છે, કારણ કે લાઈવ અહીંયા નકશાની અંદર અમે તમને દેખાડીએ તો જોઈ લો મિત્રો, આજે તમે ચમકનારા ભાગો જોઈ રહ્યા છો, આ ચમકતા ભાગો છે એ સિસ્ટમ છે અને તે ધીમે ધીમે હવે ગુજરાત ઉપર એન્ટ્રી લેવાની છે. તો ચાલો મિત્રો હવે ફટાફટ જાણીએ કે આજે કયા કયા ભાગો છે કે જ્યાં વરસાદ જે છે તે ભૂકા કાઢવાનો છે અને ખાસ કેટલા ઇંચના વરસાદો પડશે આજની માહિતી મેળવવી ખૂબ જરૂરી બનશે. તો 26 તારીખ છે, આજે બપોર પછીથી મોડી સાંજ સુધી ભારે વરસાદનો ખતરો જે છે તે બની રહ્યો છે દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના એકલ દોકલ જિલ્લાઓની અંદર. તો જિલ્લા અને તાલુકા સહિત માહિતી મેળવવાની છે. તો જોઈ લો દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે કાળા ડિબાંગ વાદળો, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચથી માંડીને નીચે વાપી સુધી જે છે તે આજે ભારે વરસાદના સંકેતો બની રહ્યા છે. અને અહીંયા તમે લાઈવ જોઈ શકો કે સુરતના વિસ્તારોથી માંડીને વ્યારા, બારડોલી, આહવા, ડાંગ, વલસાડ, નવસારી, ભરૂચના વિસ્તારોથી લઈને કોસંબા, રાજપીપળા, ઉમરપાડા, નર્મદા સહિતના જેટલા પણ પંથકો છે આ બધા જ વિસ્તારોમાં રીતસરનું આભ ફાટશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે મધ્ય ગુજરાતમાં એટલા કોઈ મોટા વાદળો નથી, પરંતુ છૂટાછવાયા છાટછૂટ જોવા મળી શકે દાહોદ, ગોધરા, મહીસાગર લાગુના વિસ્તારોના, અમદાવાદ લાગુના વિસ્તારોમાં. ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુર, રાધનપુર, પાટણ, મોઢેરા, ખેડબ્રહ્મા, હિંમતનગર લાગુના વિસ્તારો અને પ્રાંતિજ, બાયડની અંદર છૂટાછવાયા વાદળો છે, જેથી અહીંયા પણ છૂટાછવાયા ઝાપટાઓ આજે બની શકે.
કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ મિત્રો તમે જોઈ લો તો નલિયાથી લઈને ભુજ, સિસાડગઢ, જખો પ્રદેશ, ખાવડા લાગુના વિસ્તારોમાં જે છે તે વાદળો છે, જેથી એ ભાગોમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે. સૌરાષ્ટ્રની પણ વાત કરી લ્યો તો જોઈ લો, સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાને છોડીને આજે બધા જિલ્લા ઉપર વાદળીય સિસ્ટમ એક્ટિવેટ છે, જેથી આજે સૌરાષ્ટ્રના બાકીના પણ બધા જિલ્લાઓની અંદર જેમ કે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ગોંડલના લાગુના વિસ્તારોથી લઈને નીચે અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર અને દ્વારકા, આ તમામ જિલ્લાના તમામે તમામ તાલુકાઓ પર આજે વાદળીય સિસ્ટમ સક્રિય, જેથી ભારેથી અતિભારે વરસાદ બનશે. આજ માટે મિત્રો તમને મેં જણાવીએ માહિતી આટલી જ, પરંતુ આવતીકાલે 27 તારીખથી જોશો તો આ સિસ્ટમ વધારે વિસ્તરણ પામશે અને આખા ગુજરાતમાં તાંડવ મચાવશે. અને ત્યાર પછી 28 તારીખે જુઓ તો આખા ગુજરાત ઉપર એક અતિ ભારે મજબૂત પ્રેશર અને આખા ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ શરૂ થઈ જવાનું છે. ત્યાર પછી મેં તમને જણાવ્યું એ રીતના 29, 30 અને 1 તારીખ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે. આ દિવસો દરમિયાન ગુજરાતમાં 8-8, 9-9 ઇંચના વરસાદની આગાહી રહેશે. જોકે મિત્રો તેના વિશે જ્યારે વાવાઝોડું નજીક આવશે ત્યારે 100% વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.